નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ જીરુના અપડેટ્સ, ઉપરાંત જીરુની બજાર હાલ કેવી બોલાઈ રહી છે, ઉપરાંત જીરુ બજારમાં હવે ભવિષ્યમાં તેજી કે મંદી, ઉપરાંત જીરુના ભાવ હાલ કેવા બોલાઈ શકે છે અને જીરુ વાયદાની શું અપડેટ છે, સંપૂર્ણ માહિતી આપવાના છીએ. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ જીરુની અવનવી માહિતી મળી જાય. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરુ વાયદાથી શરૂઆત કરીએ તો જીરુ વાયદામાં હાલ છેલ્લા કેટલાક દિવસોથી જોરદાર તેજી જોવા મળી રહી છે. આજે અને ગઈકાલે બે દિવસ જીરુ વાયદો બંધ રહ્યો છે અને છેલ્લા છેલ્લા આપણે સ્ટોપ થયો ત્યારની વાત કરીએ તો છવ્વીસ હજાર સાતસો પચાસે જીરુ વાયદો સ્ટોપ થયો છે, એટલે કે સત્યાવીસ હજારની નજીક જીરુ વાયદો સારી રીતે બોલાઈ રહ્યો છે અને જેવો જ જીરુ વાયદો સત્યાવીસ હજાર પાંચસો સુધી પહોંચશે એટલે જીરુના ભાવ પણ માર્કેટ યાર્ડોમાં સાત હજાર સુધી પહોંચવાની સંભાવના દેખાઈ રહી છે. કે જીરુ વાયદામાં જો આવી તેજી જોવા મળી એટલે કે જીરુના ભાવમાં ભવિષ્યમાં સુધારો થવાની સો ટકા શક્યતા છે. અને આપણે અગાઉના વિડીયોમાં પણ ખેડૂતોને જણાવતા હતા જીરુના ભાવમાં સુધારો થશે, પરંતુ તેના માટે આપણે સમય દેવો પડે એમ છે. હવે ખેડૂત મિત્રો, હું જીરુના આપણા જે ક્વિન્ટલના ભાવ છે તે જણાવી દઉં તો જીરુના અત્યારે જે એવરેજ ભાવ ગુજરાતની અંદર બોલાઈ રહ્યા છે તે ત્રેવીસ હજાર પાંચસો ને તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના છે, એટલે કે પાંચ મણના છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો બાર હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાઈ રહ્યા છે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો પાંત્રીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જીરું જઈ રહ્યું છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે વીસ કિલોના એટલે કે એક મણના ભાવની પણ વાત કરી લઈએ તો જીરુના સૌથી ઊંચા ભાવ હાલ છ હજારથી લઈને છ હજાર પાંચસો સુધી ખેડૂતોને મળી રહ્યા છે અને આના ભાવ ટૂંક સમયમાં ખેડૂતોને સાત હજાર સુધી પણ જોવા મળવાના છે. એટલે ખેડૂત જીરુના જે ખેડૂતો છે તેમને થોડીક એકાગ્રતા રાખીને આવકો ઓછી કરવાની છે. ઉપરાંત જીરુમાં થોડી એવી હજી પણ સમય લાગશે પણ તેજી સો ટકા જોવા મળવાની છે. તો આ હતી આજની જીરુની આપણી ચર્ચા અને જીરુની અપડેટ્સ. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને જો તમે જીરું આપ્યું હોય તો તમારે કેટલા ભાવ આવે તે અહીં કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ.